અચ્છા,
ચાલો તો મસ્ત ઝરમર ઝરમર વરસાદ છે અને લોકેશન તો આ ગજબ છે, ગજબ મસ્ત છે, પહાડી વિસ્તાર.
પહાડી વિસ્તાર છે.
ને આ રહ્યા મહાદેવ શિવ શંભુ ભોળાનાથ.
લોકેશન છે ભાઈ, ચોમાસામાં સ્પેશિયલ આવી શકે.
હા, ચોમાસામાં તમે આવી શકો છો. અમે ઉનાળામાં તમને સજેશન નથી આપી શકતા.
કઈ પડો વરસાદ?
હે,
ઉનાળાનું સજેશન ના આપીએ, પણ તમે ચોમાસામાં જરૂર પર.
ઉનાળામાં તમે આવો ને તો ગ્રીનરી છે, આજુબાજુ
હા, છે એમ.
હા, ઉનાળામાં પણ
જંગલ જેવું છે, પણ આવી મજા ના આવે મોનસૂન.
મજા ના આવે મોનસૂન જેવી.
ટકાય એવી કન્ડિશન નહીં ઉનાળાની ભાઈ. અમે આયેલા
બરાબર, ચાલો.
પપ્પા પહેલી વખત આ જગ્યાએ આવ્યા, મમ્મી આવીને ગયા છે પેલા.
ગરમી લાગતી હતી.
ચાલો તો હવે જઈશું.
ચલો,
મનુ, કેવું લાગે? મસ્ત. કઈ આવ્યો તું?
જો જો અવાજ આવે જો મોરનો ની.
હા, ચાલો ચાલો ચાલો. આપણે આવી ગયા છે શ્રી કેદારનાથ, કેદારેશ્વર મહાદેવ. કંઈક આવું છે મસ્ત નાનું એવું મિની મંદિર. ચાલો તો બધા ચા પીવા માટે, જે ચાય લવર હોય કમેન્ટ કરજો.
પ્રસાદી આપે છે.
પ્રસાદી છે.
અને કોઈ આમ તહેવાર કે એવું કોઈ જગ્યાએ એ ટાઈમે કોઈ અહીંયા મેળા જેવું હોય એમ તેમ કોઈ ફિક્સ?
ખરું ને?
ખરું, જન્માષ્ટમીનો મેળો.
હા, જન્માષ્ટમી.
શ્રાવણમાં તો આખો મેળો આખો
શ્રાવણ મહિનો ફિક્સ છે.
ચાલુ શિવરાત્રી ના દિવસે ખરું.
શિવરાત્રીનો મેળો.
બરાબર. અહીંયા જે મંદિર છે એ મંદિરની સ્ટોરી પ્રમાણે મહાન તપસ્વી રઘુરામજી મહારાજ છે, એમને અહીંયા તપ કર્યું હતું. જેમની ગુફા અહીંયાથી લગભગ 2-3 કિલોમીટર અંદર, 1 કિલોમીટર અંદર છે. અત્યારે જે થોડીક ખંડેર હાલતમાં છે, મતલબ ત્યાં કોઈ જતું આવતું નથી, જંગલ એરિયા આખો થઈ ગયો છે અને અજગર રહે છે એમની સિક્યોરિટી પ્રમાણે. <laughs> એવું જ થયું ને, ત્યાં કોઈ નહીં જઈ શકતું ને. ને કોઈ એવો તહેવાર હોય, ફેસ્ટિવલ જેવું કંઈ, મહાશિવરાત્રિ છે, કોઈ ફાગણ, અરે શ્રાવણ મહિનો આખો છે, એ બધામાં ફૂલ પબ્લિક, મતલબ શ્રદ્ધાળુઓની અવર જવર ફૂલ હોય છે. એની સાથે સાથે અહીંયા શનિદેવનું પણ મંદિર છે, અહીંયા ધૂની પણ ચાલુ જ છે. એના સિવાય ચલો, માનવભાઈ મસ્તી શું છે અહીંયા જો, અખંડ જ્યોત, અખંડ જ્યોત અંદર ને અખંડ જ્યોત પણ છે.
કેટલા ટાઈમથી છે જ્યોત, એવી કઈ આઈડિયા? આ જ્યોત છે.
1200 વર્ષથી જૂનો બનવો.
આ મંદિર 1200 વર્ષ જૂનું.
અખંડ જ્યોત ચાલે છે.
બરાબર.
અખંડ ચાલે.
એટલા ટાઈમથી આ ચાલુ ને ચાલુ, ઇન શોર્ટ જ્યાંની તમને ખબર છે ત્યાં સુધી તમે જોતા જાઓ.
હા, સ્વયંભૂ છે મતલબ.
બરાબર છે. આ જે મહારાજ છે જે એમને અહીંયા સ્થાપના કરી એવું જ થયું ને?
હા, એવું કોઈને ખબર નહીં.
બરાબર. હા, કોઈને.
હા, પેઢીઓની પેઢી હવે.
હા હા, બરાબર છે. અહીંયા એક ભાઈબંધ મળી ગયા છે મિત્ર, એમને થોડુંક નોલેજ છે આ જગ્યા અહીંયા જ છે. તમે અહીંયા સંસ્થા કાર્યકર્તા તરીકે અહીંયા કરી.
હા.
બરાબર છે. બીજું કઈ લાગે કોઈ આવતું, કોઈ કયા ટાઈમે?
અહીંયા સામે આ ડુંગર છે, પેલી સાઈડ એક કિલ્લો છે, લાલ લોહાનો કિલ્લો.
હા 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 હા. એટલે અહીંયાથી એ કેટલું થાય છે આમ?
એ લગભગ કિલોમીટર.
1 કિલોમીટર. ત્યાં બધું જ અવર જવર ખરી અત્યારે?
હા, અવર જવર કરી.
બરાબર. અત્યારે હા હા હા, એટલે ખંડેર હાલતમાં થઈ ગયું ને એવું.
જીર્ણ હાલતમાં છે. હાલતમાં છે.
બરાબર છે.
અખંડ ધૂણો ચાલે છે, અખંડ જ્યોત ચાલે છે.
બરાબર.
અહીંયા શ્રાવણમાં આખો મહિનો મેળો રહેશે.
ફૂલ.
ફૂલ.
શિવરાત્રીના વખતે તો કઈ કહેવાય જ નહીં.
હા, ભોજનની પણ વ્યવસ્થા છે.
બરાબર. અહીંયા કોઈ બહારથી કઈ આવ્યું હોય રહેવા માટે એમ તેમ કઈ થઈ જાય ને?
તો બી સગવડ ખરી થઈ જાય.
બરાબર.
ચા પાણી તો રોજ.
એ તો જોઈ લીધું, મેં જ ખુદ લીધી પ્રસાદી.
સામે ભૈરવ દાદાનું મંદિર છે, એ પણ પુરાણું છે.
બરાબર. એ કેટલા ટાઈમ પુરાણું? આ જેમ 12, ના ના, ભૈરવ દાદાનું એ એટલા જ ટાઈમ ને?
1200 વર્ષ. ભૈરવ દાદા વિતાને શનિદેવ સ્થાપિત કરે લગભગ આજથી 6-7 વર્ષ થઈ.
બરાબર છે.
નવગ્રહ દાદાનું પણ મંદિર છે.
બરોબર. સામે જે કિલ્લો છે એ કયો કિલ્લો?
લાલ લોહા.
લાલિયા લુહારનો કિલ્લો.
પછી નીચે ધનાદેવી તળાવ છે.
બરોબર. એટલે આપણા લુણાવાડા મહીસાગર જિલ્લાની અંદર બધું બહુ જોવા જેવું છે, જે રાજા રજવાડાઓના ટાઈમનું હતું એ બધું.
બધું છે.
અમે પ્રોપર બાલાસિનોરના જ છીએ એટલે. Thank you. ચલો, મંદિરની બાજુમાં જ અહીંયા પણ એક અખંડ ધૂની છે. અહીંયા શનિદેવનું મંદિર સ્થાપિત કર્યું એવું કહેવાય છે કે લગભગ 5-6 વર્ષ થયા છે. શનિદેવના મંદિર બહુ ઓછા જોવા મળે છે, કેમ કે એમના દર્શન માટે બહુ બધું ધ્યાન રાખવું પડે છે. બહુ એટલે બહુ બહુ જ ધ્યાન રાખવું પડે છે. અહીંયા નવગ્રહ છે, કેમ કે શનિદેવ હોય ત્યાં આગળ નવગ્રહ ફિક્સ છે, હોય જ છે. તો આ નવગ્રહ છે જેના દર્શન તમે કરી શકો છો. થોડુંક ફાસ્ટમાં આવશે આ વિડીયો, પણ તમે શાંતિથી સ્ટોપ કરીને કે ધીમેથી દર્શન કરી લેજો. ચલો.
સૂર્યદેવ વચ્ચોવચ્ચ છે જો.
સૂર્યદેવ, હા.
આય રહ્યા અહીંયા.
હા, એ તો રાજા છે ભાઈ બધાના. એ ત્રિશુલ છે બેટા. હા હા, બેલ છે ને, વગાડ લે, વગાડ હોય ચાલ તારે.
બસ વધો. ચલો, અહીંયા છે ને એક હોલ પણ છે, અહીંયા લગ્ન થાય છે, કોઈ ફુલહાર જેવું થાય ને અહીંયા દાદા, ફુલહાર ને લગ્ન વિધિને એમ, હા અહીંયા થાય છે, પૂજા ફુલહાર ને એમ તેમ બધું થાય છે અહીંયા. દાદાએ જ કહ્યું છે, અહીંયા જે ધ્યાન રાખે છે. ચલો, અમારા માનવભાઈ ત્યાંથી ઉતરી ગયા ને અહીંયા છે અર્જુન વૃક્ષ, જે બહુ ઓછું જોવા મળે છે, બહુ રેર કેસમાં, બહુ બહુ ઓછા પ્રમાણમાં. હાર્ટ એટેકની દવા આમાંથી બને ને? હાર્ટ એટેક પાવડર, હા, છાલ ડાયાબિટીસમાં પણ કામ લાગે છે. આ જે છે એ ઝાડ છે અર્જુન ટ્રી, મધ પણ બહુ બધું બેઠું છે એના ઉપર. જુઓ લોકેશન તો ભાઈ જે આવે છે ને બહુ ગજબનું આવે છે, ગજબ એમ. અમારા મહીસાગરની વાત ના થાય લોકેશન પ્રમાણે, કેમ કે એક બાજુ મસ્ત આમ ઢાળ આવી ગઈ, એક બાજુ આમ ડુંગર જેવું આવી જાય છે. અહીંયા એક જૂનો ખંડિત થયેલ કૂવો પણ છે અને સીડીઓ પણ છે અહીંયાથી ઉતરવા માટે, ઉતરવું હોય તો અહીંયાથી આગળ તમે જઈ શકો છો. ચલો, તો હજી આગળ આપણે અહીંયા એવું કહેવાય છે એક કિલ્લો પણ છે, એ પણ કવર કરી લઈએ.
ને મસ્ત એવું નાનકડું એવું ભૈરવ દાદાનું પણ મંદિર છે, જોઈ શકો છો તમે. મસ્ત આમ લોકેશન મસ્ત છે, ભલે મિની મંદિર છે પણ લોકેશન બહુ મસ્ત છે. જો ભૈરવ દાદાનું મંદિર છે નાનકડું એવું, ને એથી મસ્ત એવો લુક આવી રહ્યો છે. જો જો નાનકડું, મજા આવી ગઈ છે. મસ્ત એવું મંદિર નાનકડું છે અને એમ લોકેશન બી એવું મસ્ત છે. જવું છું અમારે આજે સવારે એટલા બધા પ્લાન ચેન્જ થઈ ગયા કે જેની વાત ના પૂછો. તો જવાનું હતું સવારે મારે ડાકોર ને ગળતેશ્વરની બાજુ જવું હતું, પણ ત્યાં જવાનો પ્લાન કેન્સલ થઈ ગયો, કેમ કે એ બાજુ વરસાદનું વાતાવરણ વધારે છે, તો ત્યાંનો પ્લાન કેન્સલ કર્યો. પછી અમે જવાનું નક્કી કરી કે આપણે રૈયોલી અહીંયા ડાયનાસોર પાર્ક છે, એશિયાનું ત્રીજા નંબરનું પાર્ક છે ડાયનોસોર, તો ત્યાં પણ જવું હતું, તો ત્યાં પણ ના જઈ શકાયા. તો હવે ફાઇનલી અમે આવી ગયા છે અહીંયા આપણે કેદારેશ્વર મહાદેવના મંદિરે. ચલો મહાદેવના દર્શન થયા. હવે આ જોઈએ આગળ શું વિચાર છે બધાનો. જો બધા બેઠા બેઠા વિચાર કરે છે અહીંયા. જો હા.
બોલ.
દર અગિયારસે 1000 માણસનું જમવાનું
હા, અહીંયા ગાડી બરાબર. ના, આ બધું બાંધકામ જોઈને છે ને એવું લાગે જ છે. જો એક તો આ લગ્ન થાય છે
અને સંતાન પ્રાપ્તિ માટે દર અગિયારસે બહારથી, બોમ્બેથી ને એમ બધેથી બહુ પબ્લિક આવે અહીંયા આગળ.
એ એવું છે એમ, બરાબર.
એટલે એનું બહુ અગિયારસનું વધારે મહત્વ છે.
હા હા હા,
અને અર્જુન વૃક્ષ બે છે, 15 તો એની ઉપર ભમરાના મોત છે.
બરાબર. હા હા, એટલા તો ખરા.
પેલા ભાઈ.
હે મસ્ત દર્શન કરીને હવે નીકળી ગયા છીએ ઘર તરફ. ઘર તરફની હજુ એક કિલ્લો છે લાલિયા લુહારનો ને. ચલો તો હવે જઈએ તઈ.
માહિતી આલી ને ભાઈ.
હા,
એવું.
કિલ્લામાં જવા માટે તમારે અહીંયાથી એક નીચો ઓફ રોડિંગ છે, ત્યાં ગાડી લઈ જવી પડશે. થોડુંક જ ગાડી જાય છે, પછી આગળ તમારે ટ્રેકિંગ જ કરવું પડે છે.
એ આઈ.
બરોબર, અહીંથી જ જતી રહેશે ઓફ રોડ માટે. તમારી બાજુ દબાવો થોડીક.
આમ જવાનું છે, આમ નહીં જવાનું ને.
ના ના ના, આમ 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 જવાનું, આમ જો એ હા, ઓફ રોડિંગ છે થોડુંક.
પેલી ગાડી કઈયાથી નીકળે?
એ અહીંથી આમ નીચે ગઈ ને ત્યાં ગાડી વિઝિટ કરીને પછી અહીંથી નીકળી. હા, ઓફ રોડિંગ કરીને જવાનું છે.
ઘર છે.
ચલો, રસ્તાનું ઇન્સ્પેક્શન કરવાનું છે. અહીંયા એક વિઝિટમાં એલી ગાડી પાછી જાય. રસ્તો જોઈ લઈએ. કિલ્લા પર જવું બહુ અઘરું લાગે છે. ગાડી જાય છે, ગાડીના પાટા છે. ચલો આવા દો, ચોખ્ખું છે આગળ, કમ્પ્લીટ જાય છે છેક સુધી. જો રસ્તાનું ઇન્સ્પેક્શન ચાલુ છે અત્યારે. ઇન્સ્પેક્ટર આયા અમારા. ખરું જ ને? બે જાઓ, ચલો, રસ્તો પાસ થઈ ગયો. ચલો, અમારા ભાઈ આગળ જાય છે. આપણે જતા રહેતા રોંગ સાઈડ એવું કહે છે. આગળવાળી ગાડી જાય છે, એ આ ગાડી જાય છે, એની પાછળ જવાનું છે.
સરપંચ નો પ્રચાર કરે છે, એમનું નિશાન શું છે?
આપણે આમ જવાનું.
ખાટલો છે.
ઉભા રહો. બસ, કાકા ઊભી રાખી છે ખરી, કશું કહેવા માંગે છે. હવે પૂછી લો શું કહે છે.
આવે ના.
ઓકે, હા, જઈશું તાણે. હા, મને તમારી જેવી ભાષા આવડે છે, તમારો આભાર ખૂબ ખૂબ. <laughs>
આ તો ક્યાં મેદાનમાં મેલીને જો એમ કે.
હા, મેદોન.
લો, તો આ તો રોંગ નંબર લાગે છે તારે.
આ તો મશાન છે.
સ્મશાન, સ્મશાન.
અહીં મેલ દો એમ કે ગાડી.
અરે આ ગોર ગોર ફરી આવું કેમ લાગે છે પપ્પા આપણને?
પેલું આગળ જવા દો.
હે,
એ તો ઘર છે.
તો એ રસ્તો જ નહીં છે.
જો પેલો માસી આવે છે.
એ તો ના ઉતરે ગાડી. શેડી આવી, શેડી આવી ગઈ.
ગાડી નહીં ઉતારતો. આ રસ્તો જોવા, બાકી ટ્રેકિંગ કરવાનું છે ફૂલ.
પછી આમ ઉખરાવળ જજો. એ બેહી
કઈ ગયો બા? દેખાતો નહીં તમે. અહીંથી કેટલું જવાનું બા આમ?
થોડુંક હશે. અત્યારે થોભલે જઈને પછી એમ વળી જવાનું નળી.
હા, બરોબર, અહીંથી જવાનું છે અંદર.
હું હમણાં જ આવી જમ્બો પાછી.
એવું છે એમ?
હા,
કિલ્લો અહીંથી આમ કેટલો દૂર?
ઉપર તો પછી હમું છે.
હા,
એ વાત વાત એક દહીં ડુગળા ધોવા આપડે.
એવું છે એમ ને? સારું, ચલો, આભાર બા. હા, અહીંથી થોડાક આગળ જઈશું ને એટલે આવશે ને તો અહીં રસ્તો છે જ એમ.
હા, તો બોલાવી લો.
ના લે, મમ્મીને આમથી અહીં કઈ જશે હોય આમ.
થોડુંક જ છે ડોહી બાજુ.
જાય તો મમ્મી થી.
ના ના, એવું નહીં બા, વાંધો નહીં. હા બા, તમને હેરાન નહીં કરવાનો બા, જઈ આવો શાંતિથી, તમારે પતાવી લો. ચલો ભાઈ, આપણે હવે વિચારીએ પ્લાન, કામ કર રસ્તો આખો ઓફરોડિંગ છે આપણા માટે ને જોઈ શકો છો છેક સુધી આખું જંગલ જેવું જ છે. તો જોઈએ વધો. નથી જવાય એવું આવી ગયો માનવ હો. તમ તમે દેખાતા નથી.
અમે દેખાઈએ છીએ ને.
ફોકસ કરો, ફોકસ.
ચલો, રિટર્નમાં લો ગાડી.
ચલો ભાઈ, હવે ઘેર જઈએ, એવો પ્લાન બનાવ્યો છે, બરોબર નહીં? રસ્તો મેં અંદર વિડીયોમાં બતાવ્યો, બહુ ડેન્જર છે. મમ્મી પપ્પાથી એમ તેમ જવાય એવું નહીં વકા, અને થોડો ખરાબ પણ છે, બરોબર.
તમારા ફોનમાં નથી. ચલો.
હવે જઈએ આપણે ઘેર. એ કિલ્લાને આપણે કોઈ બીજી વખત કવર કરી લઈશું. ચલો.
નીકળી હોય ને.
નારાયણ નમો. આટલો ઢાળ છે ભાઈ. Must visit this place if you are looking for a hill station like in the monsoon. This is not a hill station, but this is a very spiritual place.
કઈ ગઈ હો, મને શ્રવણ હોય.
તારો જ રાખો, મમ્મી ની હાલ નથી.
મારા જોડે રહો.
ચાલો કેડી મહાકાળી માના દર્શન કરવા માટે.
ચલો, અહીંથી નીકળીએ એટલે બીજું એક મંદિર આવે છે અમારે મહાકાલી માતાનું. હે
મહાકાળી માતા.
બોલો મહાકાલી.
માત કી જય.
એ વર્ષો પુરાણું જ છે હા એ મંદિર.
એ ખાસું.
ત્યાં આગળ તો શરૂઆતમાં તો
એ બાલાસિનોરમાં લાગે ને પણ
હા,
ગામડામાંથી બધા જ નવરાત્રી કરવા ત્યાં ટ્રેક્ટર ભરી ટ્રેક્ટર
અત્યારે બી મસ્ત થાય.
અત્યારે બી જાય જ છે.
ભરી ભરી. પરચાઈ ઘણા છે માતાજીના. બધા માનતાઓ રાખે તો પૂરી પણ થઈ છે.
ચલો, અહીંયા એક મંદિર છે કીડીગઢ કરીને, તો ત્યાં પણ મસ્ત મંદિર છે અને પ્રાચીન મંદિર છે, ત્યાંના પણ તમને દર્શન કરાવતા જઈએ.
બોલો મહાકાળી માત કી જય.
મા કી જય. જય.
કઈ આવ્યો તું બેટા?
એ મંદિર.
તમને બધાના ખાસ અત્યારની જનરેશન પ્રમાણે જોઈ લે, ખાસ વાંચી લે. ઓહો હો હો હો, માનવ હે. આ મંદિરની સૌથી મોટી અને ખાસ વસ્તુ, વસ્તુ નહીં, શ્રદ્ધા વસ્તુ અલગ છે. તમે સમજી જ ગયા છો આ મંદિરમાં શું છે મેઇન.
માતાજીનો વાવ.
સિંહ છે.
છે.
માતાજીનો સિંહ, માતાજીનો સિંહ છે બેટા. વાઘ છે.
તો અહીંયા સંત શ્રી બકોરદાસ મહારાજની સમાધિ છે. અને અહીંયાનું આ હા હા તમે લોકેશન જોઈ શકો છો, જોરદાર આવે છે.
માઉન્ટ આબુ પહોંચી ગયા અમે.
હા,
Mini Mount Abu.
mini Mount Abu.
Mini Mount Abu.
આ ઝાડ જોવા તમે, બીજી વાત છોડો.
પેલો જો, પેલો.
ગણીને ચાર પોણો છે.
અને અમાર માનવ જો જો ચપ્પલ વગર એને દોડમ દોડી.
કે આમ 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 દોડે.
એ એ એન બાપા એન જેવા થઈ છે. અને અહીંયા જો મસ્ત મજાનો, મસ્ત ગજબનો લુક આવી રહ્યો છે.
હાય કર બધાને. હાય બાડી. આજે બીજું બોલી દે. મસ્ત દર્શન કરી લો. એક બાજુ મસ્ત વરસાદ ચાલે, બરોબર. અમાર વિડીયોગ્રાફર અત્યારે બીજી છે. કેડી મંદિર પણ દર્શન કરી નીકળી ગયા છીએ, તો સીધા વગર ભેગા, બરોબર.
હવે ઘર ભેગા.
ચલો હા, માનવ દાવ
ઘર ભેગી ના થાવ ને.
હા હા, લો આટલું ફર્યા પછી
દાવ કરે છે માનવ તો.
હા, ફરાઈ જાય પછી જ કહેવાનું.
હા, ઘર ભેગી ના થાવ.
આપણા અહીંયાથી જવા માટે આમ ઢાળ ઉતરવાનો મસ્ત.
બોલો મહાકાળી માત કી જય.
ચાલો, ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે. અને ઘરે જો
માં તો અડધી થઈ ગઈ બાપા.
અમાર શાંતાબા આવી ગયા છે.
જય માતાજી.
બોલો બા, કેવું છે? શાંતિ ને?
હા,
અમારી યાદ નથી આવતી? અમે આયા તો આયા ના ના.
કોણ આવ્યું?
એ હા જો
ચલો, અમારા બા ઘેર આવી ગયા છે ભાઈ. સંતાબાની મિસિંગ હતી.
મતે કે નામે લવ કે
જો અમારા બાની ધમકી એટલે લુખી ધમકી ની બા તારે.
બા હો ભાઈ એટલે કશું જ નહીં.
હા, આપણે હેડવા મોડવાનું નહીં તો
યાર.
તમે આવવાના છો તો પણ હારું ના છે કરવું પડ્યું.
ટાઈમ ના સેટ થયો બા.
તમે ક્યાં ભાઈ આવા કે લેવા.
હા,
પછી આવવા આવી ગયો. હું અમનું નક્કી નતું.
હા.
અમે આઈએ ના આઈએ, આઈએ ના આઈએ એમ થયું. સુરતનો પ્રોગ્રામ અમારે કેન્સલ થયો.
સામેલી.
ઓકે ઓકે,
નહીં જાઉં.
ચલો, અમારે સંતાબાની કમી પૂરી થઈ ગઈ. આજે આવી ગયા ઘેર. હા, ચલો ભાઈ, બધું ફરીને રખડી કરીને આવીએ ગઈએ ઘેર.
આવે. તાર જવાનું મીના પણ ગયા તાર બે જવાનું તારા.
ઓહો, કઈ બાજુ ચંદ્રમાં ઉગ્યા?
નહીં.
લે.
પેલા કાકા મને ઉચકી લેતા મંજુ બાકે.
તો આપો છો ને પાછા એમ કરો છો.
લાવો લાવો,
હા તો રહે ના.
લે જો ભાઈ, ચાલો ચલો, ચા ને ચુસ્કી લેવા માટે.
કોઈ ગુલ્લા છૂટા છૂટા કરેલો ને તે કે હું તને કરી આલું ભેગો કરી.
હવે શું કર્યું માનવભાઈ તમે? શું બનાવો છો તમે? ઘેર મમ્મીને મદદ કરો છો નહીં બાને મદદ કરો છો? હે, શું બનાવો છો ભાઈ? શું બનાવો છો જમવાનું?
દાળ ફ્રાય રોટલી.
દાળ ફાળ.
દાળ પાણી.
દાળ ફાળ, બાની દાળ ફાળ નહીં ને?
સરસ.
મારા પરોઠા બને છે બે.
હા.
હા, તમને બનાવી.
હા, ચલો ભાઈ, માને મદદ કરીએ બાને. તમે અલ્યા આવે જો તો ખરી.
બધો ગુલ્લા ભેગો કરી દીધા.
શાબાશ.
સરસ સરસ.
લાવો લોટ બનાવેલો જમવાનું. ચલો.
ઉતરી ગયો.